તેથી ક્યારે અવસર મળે તો ભગવાન મહાદેવની શિવજીના હજાર નામોથી પૂજા કરવી જે ભગવાન વિષ્ણુએ વચન આપેલું છે ભગવાન વિષ્ણુજીએ મહાદેવને પૂછેલું કે મહાદેવજી આપ મને કહો મનુષ્ય જીવનની દરેક કામનાઓની પૂર્તિ કરવી હોય તો શું કરવું જોઈએ ભગવાન મહાદેવ અને વિષ્ણુજીનો સુંદર સંવાદ શિવ મહાપણ અંતર્ગત છે અને સંપૂર્ણ શિવ મહાપ્રણ દેવલેપી દેવ ભાષા સંસ્કૃતમાં છે આ શ્લોક વિષ્ણુ ભગવાન બોલ્યા છે એ શૃણવંતી સદા ભક્તિયા વિષ્ણુ ભગવાને પ્રશ્ન કર્યો છે ત્યારે કહ્યું કે મહાદેવ આપ મને કહું આપના ભક્તો હોય કે મારા ભક્તો હોય તેને દુનિયાની દરેક સિદ્ધિ મેળવવી હોય અને જીવનની કામનાઓની પૂર્તિ કરવી હોય તો મહાદેવ આપ કહો મનુષ્ય માત્રે શું કરવું જોઈએ જ્યારે શંકર ભગવાન વિષ્ણુ જેને કહે સાંભળો શ્રી હરિ એ શુણવંતી યે શુણવંતી સરા શેતી સ્યાગન દેવ વિષ્ણુ ભગવાનના મુખમાંથી મહાદેવજના નામોનું જે પ્રગટીકરણ થયું છે એ દરેક સિદ્ધિ આપનારું છે બુદ્ધિ આપનારું છે આ દરેક કામનાને પૂર્ણ કરનાર છે તેથી સ્વયં ભગવાન શંકરજી બોલ્યા આ મહાદેવનું વચન છે ભગવાન મહાદેવજી વિષ્ણુને કહે છે સુવ્રતા એ શ્રી હરિ ભગવાન વિષ્ણુનું નામ છે જે ભગવાન મહાદેવના મુખમાંથી પ્રગટ થયું છે હે સુવ્રતા સુવ્રતા કોને કહેવાય જે શ્રેષ્ઠ શ્રેષ્ઠ વ્રતો કરે છે જે ભગવાનની સાત્વિક ઉપાસના કરે છે જે સાત્વિક સાધના કરે છે વિષ્ણુ એક એવા દેવ છે જેને સતોગુણી સાધના કરે છે કારણ કે સાધનાના ત્રણ માર્ગો છે કે એક રજોગુણી સાધના હોય છે એક સતોગુણી સાધના હોય છે અને એક તામસતા ભરેલી સાધના હોય છે કોઈનું અહિત કરવું કોઈનું ખરાબ કરવું કોઈનું મારણ કરવું એ એ તમોગુણી સાધના હોય છે વિષ્ણુ એ સાધના ન કરે તેથી ભગવાન મહાદેવજીએ કહ્યું હે સુવ્રતા શ્રેષ્ઠ શ્રેષ્ઠ વ્રત કરનારા હે વિષ્ણુજી અને દરેક પ્રત્યે ઉત્તમ અને શ્રેષ્ઠ ભાવ નાખનારા હે વિષ્ણુજી જે મનુષ્ય પોતાની મનોકામના પૂર્ણ હોય આપના મુખમાંથી પ્રગટ થયેલા મારા નામોથી મારી પૂજા કરે દરેક કામનાની હું કરીશ તેથી ભગવાનનું નામ એક સુવ્રતા છે જેને શ્રેષ્ઠ વ્રત પ્રિય છે જેને સતોગુણી સાધના પ્રિય છે અને જીવનમાં સુખી થવું હોય તો સતોગુણી સાધના કરવી તમોગુણી નહીં નહીં બિલકુલ નહીં જે વિષ્ણુ ભગવાનની પરંપરા છે જે સતોગુણી પરંપરા છે અમારો પ્રસાદ છે પ્રસાદાત મમ સુવ્રતા આ મારું વચન છે તમને કે જે કોઈ આપના મુખમાંથી પ્રગટ થયેલા નામોથી મારી પૂજા કરે છે તેની કામનાની હું પૂર્તિ કરીશ હવે વિષ્ણુ ભગવાન ફરી પાછો બીજો પ્રશ્ન કરે છે આ વિષ્ણુ અને શંકર ભગવાનનો સુંદર સંવાદ છે ભગવાન શ્રી કહે છે મહાદેવ દુખાનામ નાશાર્થમ મનુષ્ય પોતાના દુઃખોમાંથી મુક્ત કેવી રીતે રહી શકે છે દુઃખનું નિવારણ કેવી રીતે થઈ શકે છે ભગવાન આપકો વદતવામ લોક શંકરમ એ સર્વના ઈશ્વર એ મૃત્યુ લોકમાં નિવાસ કરનારા સૌના હૃદયની અંદર જ્યોતિ સ્વરૂપે બિરાજમાન ભગવાન શિવ આપ મને માર્ગદર્શન કરો કે મનુષ્ય માત્ર પોતાના જીવનના દરેક દુઃખોમાંથી મુક્ત થવું હોય તો મનુષ્ય શું કરવું જોઈએ ભગવાન વિષ્ણુ કહે છે દેવા મયા મારે કોનું ધ્યાન કરવું જોઈએ મારે કોનું સ્મરણ કરવું જોઈએ મારે કઈ રીતે પૂજા કરવી જોઈએ મારે કઈ રીતે અર્ચન કરવું જોઈએ શૃણો દેવા મયા હે મારા દેવ ભગવાન વિષ્ણુજી શંકર ભગવાનને કહે છે કે હે મારા દેવ આપ મને માર્ગદર્શન આપો મારે શું કરવું જોઈએ અશરી હરિ ભગવાન વિષ્ણુજી સ્વયં મને શૃણો દેવા શૃણો દેવા માયા દે મારે કોણ ધ્યાન કરવું જોઈએ અને એક વાત તો એ હૃદયથી યાદ રાખવા જેવી છે ભગવાન શિવજી ધ્યાન પરંપરાના દેવ છે જે ધ્યાન નથી કરી શકતા એ અન્ય માર્ગોથી ભગવાન શિવ સુધી પહોંચવાનો પ્રયાસ કરે છે ખરેખર શિવાલય ધ્યાન કેન્દ્ર છે

ભગવાન શંકર ભગવાન પાસે જિજ્ઞાસો વ્યક્ત કરે છે કે શીખવા માટે કે સાંભળવા માટે ભાવ પ્રગટ કરે છે તેથી સ્વયં ભગવાન વિષ્ણુ કહે શું દેવા એ દેવ આપ મારી વાતને સાંભળો શું મારે કઈ વસ્તુનો પાઠ કરવો જોઈએ મારે કઈ વસ્તુનું પારણ નિત્ય કરવું જોઈએ જે જીવનના દરેક દુઃખોમાંથી મુક્ત કરનાર દુઃખ નામ દુઃખ નામ હે મહાદેવજી આપ મને માર્ગદર્શન આપો ખરેખર મારે કયો પંથ લેવો જોઈએ મારે શું કરવું જોઈએ મારે કોનું ધ્યાન કરવું જોઈએ મારે કઈ વસ્તુનો પાઠ અને પારણ કરવું જોઈએ મારે કઈ રીતે પૂજા કરવી જોઈએ આપ મને કહો ત્યારે હવે ભગવાન સ્વયં શિવજી મહાદેવજી વિષ્ણુ ભગવાનને સુંદર માર્ગદર્શન કરે છે આ વિષ્ણુ ભગવાન શંકર ભગવાનનો સુંદર સંવાદ છે જે શિવ મહાપણ અંતર્ગત છે શંકર ભગવાને કહ્યું કે વિષ્ણુ રૂપ દેહ આપ મેરા ધ્યાન કરે અને ધ્યાન કરવા માટે તો જ છે અન્ય કોણ હોઈ શકે છે વિષ્ણુ ભગવાનને કહે છે મહાદેવ આપ મારું ધ્યાન કરો અને જીવનના દરેક અનર્થોમાંથી મુક્ત થવા માટે જીવનના અર્થોને પ્રાપ્ત કરવા માટે શાંતિ સંમતિ અને સુમતિ મેળવવા માટે સંપત્તિવાન બનવા માટે અને જીવનના અનેક દુઃખના આશાર્થ જીવનના દરેક દુઃખોમાંથી મુક્તિ મેળવવા માટે પાઠ નામ સહસ્ત્રકમ તમારા મુખમાંથી જે મારા નામોનું પ્રગટીકરણ થયું છે એ જ નામોનો પાઠ કરો જીવનના દરેક દુઃખોમાંથી તમને મુક્તિ પ્રાપ્ત થશે જે તમારા જીવનમાં તમને શાંતિ મળશે સંપત્તિ પ્રાપ્ત થશે તેથી ભગવાન સ્વયં શું બોલે છે ભગવાન મહાદેવ બોલે છે રૂપમ ધ્યેયમ મારું ધ્યાન કરો તમે મારા સ્વરૂપ નું ધ્યાન કરો કહે કહે સ્વયં શિવજી છે જીવનના દરેક મનોરથો પૂર્ણ થશે શંકર ભગવાન બોલે છે પાઠ નામ સહસ્ત્ર ભગવાન શંકરજીની આજ્ઞા છે મહાદેવની આજ્ઞાનું અનુસરણ મનુષ્ય માત્ર કરવું જોઈએ શિવજી ની આજ્ઞા છે દરેક માણસે મહાદેવની આજ્ઞાનું પાલન કરવું ભગવાન વિષ્ણુજી જો શંકર ભગવાન કરતા હોય તો આપણે કેમ ન કરીએ સ્વયં શિવજી કહે છે કે વિષ્ણુજી અનેક દુઃખ ના જીવનના દરેક દુઃખોમાંથી મુક્તિ મેળવવા માટે આપના મુખમાંથી જે નામોનું પ્રાગટક થયું છે ભગવાન બસ એનો આશ્રય લ્યો તમે અનેક દુઃખના આશા તેથી આ સંવાદ ભગવાન વિષ્ણુ અને શંકર ભગવાનનો સંવાદ છે પણ ખરેખર આ સંકેત આપણને સૌને કર્યો છે આપણે સૌને કહેવામાં કે છે આપણે કથામાં વધારેલા લંબે આશ્રમ સનાથલ પરમ પૂજ્ય શ્રી માતાજી વિશ્વ શ્રી માતાજી ઉપસ્થિત છે જેને બે વર્ષ પહેલાં લંબેનારાના સાનિધ્યમાં ભવ્ય દિવ્ય શિવ મહાપણ કથાનું આયોજન કર્યું હતું અને દિવ્યતાથી ભરપૂર તો ખૂબ તાલીઓ વડે વિશ્વેશ્વરી માતાજીને આપણે વિશ્વેશ્વરી ભારતી માતાજીને ખૂબ હૃદયથી આપણે સ્વાગત કરીએ છીએ અને આપણા બાપુએ પણ સુંદર સ્વાગત કર્યું ખૂબ હૃદયથી આપનું કથાની અંદર સ્વાગત છે તો ભગવાન શંકરજી આ વિષ્ણુજીને કહે છે

આ ભગવાન શંકરજીનું વચન છે મહાદેવજી શ્રી હરિ ભગવાન વિષ્ણુજીને કહે છે કે જે કોઈ મનુષ્ય તમારા મુખમાંથી પ્રગટ થયેલા મારા નામોનું પારણ કરે છે અથવા શ્રવણ કરે છે અથવા સાંભળે છે બંનેને સપનામાં પણ કોઈ દુઃખ નહીં મળે જાય તે નાત્ર સંશય કેટલી સુંદર વાત કરે છે માણસે પોતાના જીવનના દુઃખો મુક્ત રહેવું હોય તો ઘણા બધા ઉપાયો છે અને આપણા જીવનના દુઃખો આપણે જ દૂર કરવા પડે આપણા દુઃખોનો કોઈ અન્ય કોઈ દૂર ન કરી શકે તેથી ભગવાન સ્વયં શિવજી વિષ્ણુને કહે છે અન્ય અન્ય માર્ગ નહીં લેતા વિષ્ણુજી જે તમારા મુખમાંથી મારા નામોનું પ્રાગટ્ય થયું છે એ જ નામનો આશ્રય લો વિષ્ણુજી તેથી ભગવાન વિષ્ણુજી રોજ ભગવાન મહાદેવના હજાર નામોનું પારણ કરે છે અને શ્લોક મહાદેવ ગાયા છે આ શંકર ભગવાનનો પ્રસાદ છે તેથી ધ્યાનથી આદરથી ને ભાક્તિથી સાંભળો કથા એ મનોરંજન નથી કથા પરમાત્માનું આરાધન છે આ ભગવાનની પૂજા છે આ શબ્દરૂપે ભગવાનનું અર્જન કરીએ છીએ ફક્ત નાચવું ગાવું સંસારની વાતો કરવી દ્રષ્ટાંતો દેવા શ્રોતાઓને રડાવવા ને હસાવવા એ તો વક્તવ્યની કલા છે તેથી ગંભીરતાથી કથાનું શ્રવણ કરવું જોઈએ કથાને સમજવા માટેનો પ્રયાસ કરવો જોઈએ જેવી રીતે વક્તા ગંભીરતાથી ભગવાનની કથા કહેતા હોય એવી રીતે શ્રોતાએ પણ ગંભીરતાથી કથા સાંભળવી જોઈએ આજના સમયની અંદર દરેક શ્રોતાએ પણ પોતાના સાંભળવાની પાચન શક્તિ સુધારવાની જરૂર છે આજે શ્રોતાઓની પાચન શક્તિ નથી શ્રોતાઓને કેવી કથા ગમે હસી મજાક હસવું રડવું સંસારિક લૌકિક બધી વાતો આગળ મા ઉપર દ્રષ્ટાંતો તો રડવા લાગે પિતા ઉપર કઈ વાત કરું તો રડવા લાગે વાત કરું તો રડવા લાગે શ્રોતાઓ નહીં નહીં કથા એ આધ્યાત્મિક મોટિવેશન છે આપણે શ્રોતાઓ સક્રિય બનાવવાની જરૂર છે પણ શ્રોતાઓની પાચન શક્તિ બિલકુલ નથી એક વક્તાએ બહુ સુંદર વાત કરી કે વક્તાના જીવનમાં એટલી મૂંઝવણ હોય છે કે દરેક કેટેગરીના શ્રોતાઓ એ કથાની અંદર હોય છે એક તો નાચવાવાળા કૂદવાવાળા મનોરંજન માનવાવાળા શ્રોતાઓ હોય છે શિક્ષકોને તો સારું આપણા જે મંચનું સંચાલન કરજે શિક્ષક જે કહેતા હતા એ એના માટે તો બહુ સારું કે ભાઈ પ્રાઇમરી ટીચર હોય તો પ્રાથમિક શાળામાં જે નાના નાના બાળકો છે તેને જ ભણાવવાના છે તેને જ માનસિકતાને ધ્યાનમાં રાખવાની છે અને હાઈસ્કૂલનો શિક્ષક હોય તે હાઈસ્કૂલના જે વિદ્યાર્થીઓ છે તેની માનસિકતાને ધ્યાનમાં રાખીને ભણાવતો હોય છે અને કોલેજની અંદર જે પ્રોફેસર હોય છે એ કોલેજન છોકરાઓની માનસિકતાને સ્તરમાં રહી અને તેને ભણાવતો હોય છે પણ કથા તો એવી છે કે અહીંયા પ્રાઇમરી શાળાના પણ હોય છે હાઈસ્કૂલ શાળાના પણ હોય છે શ્રોતાઓ અને કોલેજ શાળાના પણ હોય છે આ દરેકને માનસિકતાને બેલેન્સ કરવા માટે ઘણી વક્તા ઘણી મૂંઝવણ અનુભવતો હોય છે પણ કથાને આજે ઘણા લોકોએ મનોરંજન અને એક લૌકિક વાતો એક લૌકિક સાંસારિક વાતો તે કથાને ભરી દીધી છે એવા પ્રકરણ ચલાવે હું પણ ચલાવતો હતો પણ એ બધું ચલાવતા રહી સાંસારિક લૌકિક આપણે વાતો કરતા રહી ત્યારે ભગવાન શંકરજીની ગહન વાતો ક્યારેય સમજવાનો પ્રયાસ કરશો આપણે તેથી શ્રોતાઓ સાવધાન બની અને કથાનું શ્રવણ કરવું જોઈએ અને કથાનું શ્રવણ કર્યા પછી એ સાંભળેલી વાતને અનુસરવી જોઈએ

એક દિન પણ ખાલી ના જાય એ રીતે રોજ પાઠ કરવો જોઈએ તેના માટે કહ્યું શું કહ્યું છે સપના માં પણ તેને દુઃખ નહી મળે સામે સંશય શબ્દ રાખતી શા માટે કારણ કે મનુષ્યનું એક લક્ષણ છે છે સંશયશીલ પ્રાણી મનુષ્ય વાત વાતમાં સંશય કરે વાત વાતમાં શંકા કરે સંશયશીલ પ્રાણી અનુસરણીય પ્રાણી અનુકરણીય પ્રાણી બીજાનું અનુકરણ કરો બીજો જે રીતે કરે એ રીતે કરો એ માનવની એક માનસિકતા છે તેથી વાત વાતમાં સંશય કરનારો આ મનુષ્ય તેથી ભગવાન શંકરજીએ વિષ્ણુ ભગવાનને કહ્યું વિષ્ણુજી હું જે તમને વચન આપું છું તે મારા વચન ઉપર કોઈ સંશય ન કરવો જે કોઈ નિત્ય આપના મુખમાંથી પ્રગટ થયેલા મારા નામોનું પારણ કરે છે તેને સપનામાં પણ કોઈ દુઃખ નહીં આવે આવું ભગવાન મહાદેવજી વિષ્ણુ ભગવાનને વચન આપ્યું છે ખૂબ વડે મહાપુરુષોનો આદરથી આપણે સ્વાગત કરીએ છીએ તો એક એક શ્લોક ભગવાન શંકરજી બોલ્યા છે ભગવાન મહાદેવજી બોલ્યા છે સ્વયં શિવજી કહ્યું છે તો શું કરવું રોજ પ્રાતકાલે ઉઠવાનું છે ભગવાન શંકરજી આગલા કરે અનુસરણ કરવું ન કરવું આપના મનની ઈચ્છા નિરા છે પ્રાતકાલ બ્રહ્મ ઉર્તમાઓ જાગીને નિત્ય પૂજા પૂર્ણ કરીને રોજ ભગવાન મહાદેવના હજારાનો પાઠ કરો પઠતે મત સમક્ષમ મારી સામે બેસીને જે કોઈ મારા નામનું પારણ કરે છે નિત્યમ સિદ્ધ નું દૂર થાય તેના માટે દુનિયાની કોઈ સિદ્ધિ દૂર નથી સિદ્ધિનો અર્થ શું થાય સિદ્ધિનો અર્થ એવો નથી થતો કોઈને ફૂક મારીને ચકલી બનાવી દેવી સિદ્ધિનો અર્થ છે આગવી બુદ્ધિ દિવ્ય દ્રષ્ટિ દીર્ઘ દ્રષ્ટિ અને સિદ્ધિ કહેવાય છે સિદ્ધિઓના ઘણા બધા પ્રકારો છે એમાં એક સિદ્ધિ છે દિવ્યતાથી ભરેલી સિદ્ધિ બીજાનું સુખ બીજાનું હિત કરનારી આપણી સિદ્ધિ એ ભગવાન મહાદેવના નામોથી આવે છે તેથી સ્વયં શિવજી વિષ્ણુ ભગવાનને કહે છે શ્રી હરિ ભગવાન શંકર બોલે છે આ મહાદેવના મુખમાંથી પ્રગટ થયેલા બધા શબ્દો છે તેથી આપણા સમક્ષ હું કહેવાનો પ્રયાસ કરું છું ભલે કોઈ તો સૌ તો અનુસરણ નહીં કરે પણ આમાંથી કોઈ તો એવું હશે કે જે અનુસરણ કરે અને પોતાના જીવનનું મંગલ અને કલ્યાણ થાય છે મહાદેવ પેહલા ઉભા થા બ્રહ્મ જાગો અને પછી આપણી નિત્ય પૂજા પૂર્ણ કરીને નિત્ય પૂજા એ પૂજા પૂર્ણ કર્યા બાદ છેલ્લે પાઠ કરવાનો છે પઠતે મત મારી સામે બેસીને જે કોઈ પાઠ કરે તેના માટે હું વચન આપું છું કેવું વચન છે નિત્ય

મહાદેવજી વિષ્ણુને વચન આપે છે કે વિષ્ણુ સાંભળો હું તમને વચન આપું છું કે દેવ સભાની અંદર તમારું સન્માન રહેશે દેવ સભાની અંદર તમે પ્રધાન રહેશો તમે મુખ્ય રહેશો લોકે ભવ સુરે રપી દેવતાઓની સભાની અંદર તમારી વંદના થશે અને તમને જ પ્રણામ કરવામાં આવશે આપના હૃદયમાં મારી ભક્તિ નિરંતર રહેશે અને દેવતાઓની અંદર તમે વંદનીય રહેશો તમે પૂજ્ય રહેશો તેથી દેવતાઓ વિષ્ણુ ભગવાનનું પૂજન કરે છે દેવતાઓ વિષ્ણુ ભગવાનનું સન્માન કરે વિષ્ણુ ભગવાનનો આદર કરે છે વિષ્ણુ ભગવાનને નતમસ્તક નમન કરે છે આ ભગવાન મહાદેવે કહ્યું છે કે વિષ્ણુ આપના હૃદયમાં મારી અવિચલ ભક્તિ રહેશે આપના હૃદયમાંથી મારી ભક્તિ કભી વિચલિત નહીં થાય જે ભગવાન દ્વારકાધીશ ભગવાન કૃષ્ણજીએ મહાદેવ પાસે માગ્યો જ્યારે શંકર ભગવાન દ્વારકાધીશ કૃષ્ણને મળે છે ત્યારે ભગવાન મહાદેવ કહે છે કે દ્વારકાધીશ આપના મનમાં જે કાંઈ મન ઈચ્છા હોય તમે માગી શકો છો જ્યારે વિષ્ણુ જ્યારે ભગવાન દ્વારકાધીશ કૃષ્ણજીએ કહ્યું છું કે મારા હૃદયમાં નિરંતર આપની ભક્તિ રહે આપના પ્રત્યે મારો ભાવ ઓછો ન થાય આપના પ્રત્યેની ભક્તિ મારી વિચલિત ન બને આવું કૃષ્ણ ભગવાને મહાદેવ પાસે માગેલું છે અહીંયા ભગવાન સ્વયં શિવજી ભગવાન શ્રી હરિ વિષ્ણુ ભગવાન ને કહે છે વિષ્ણુ આપના હૃદયમાં અવિચલ ભક્તિ રહેશે આપ મેરી મારી ભક્તિ કરશો તેથી દેવ સભામાં તમારી પૂજા થશે દેવ સભામાં તમારી વંદના થશે સદા તમે વંદનીય રહે સુરે દેવ સભાની અંદર તમારું જય જયકાર થશે દેવ સભાની અંદર તમારું સન્માન રહેશે

હવે મહાદેવ કહે છે વિષ્ણુ હું તમને શ્રેષ્ઠ વરદાન આપું છું વિષ્ણુ એવું તમને સામર્થ હું આપું છું કે આખા વિશ્વનું તમે ભરણ પોષણ કરી શકશો એવું હું તમને સામર્થ આપું છું અને તમે પૂરા વિશ્વનું ભરણ પોષણ કરશો વિષ્ણુ તેથી તમારું નામ વિશંભર રહેશે અને સાંભળો વિષ્ણુ ધ્યાન દીજીએ ભગવાન મહાદેવ કહે છે વિષ્ણુને વિષ્ણુજી સાંભળો તમે વિષ્ણુનું ભરણપોષણ કરશો એટલે તમારું નામ વિશંભર રહેશે અને જે કોઈ મનુષ્ય તમને વિશંબર નામથી પોકારતો રહેશે સર્વ પાપ હરમ પરમ એના દરેક પાપને હું હરી લઈશ એવું કોને કહ્યું છે મહાદેવે કહ્યું છે મહાદેવજી વિષ્ણુ ભગવાનને વરદાન આપ્યું કે હે વિષ્ણુ તમે વિષ્ણુનું ભરણપોષણ કરો એટલે વિશંબર નામથી તમે પ્રકાશિત રહેશો અને જે વિષ્ણુ તમને વિષંબર નામથી પોકારતો રહે એ વિષ્ણુ વિષંભર એ વિષ્ણુ વિષંભર એના પાપને મહાદેવ કહે છે હું હરી લઈશ હવે પોકારે કોઈ વિષ્ણુ ભગવાનને અને પાપ હરે મહાદેવ આવું ભગવાન શંકરજીએ વરદાન આપ્યું છે તેથી કોઈ પણ મનુષ્ય ભગવાન વિષ્ણુજીને વિષંબર નામ તરીકે પોકારતો રહે છે ભવિષ્યતિને સંદેહો મત પ્રસાદ આતમ સુરોતમ ભગવાન વિષ્ણુ નું આમ નરોતમ પુરુષોત્તમ દેવોત્તમ એક એક શ્લોકે અલગ અલગ નામથી ભગવાન વિષ્ણુજી નું સંબોધન ભગવાન મહાદેવે કર્યું છે